આદિવાસી નેતા અને dediyapada ના ધારાસભ્ય chaitar vasavaની પોલીસે ધરપકડ કરી છે અને જ્યારે chaitar vasavaને પોલીસ ગાડીમાં બેસાડવા લઈ જાય છે તે સમયે આ ધારાસભ્ય છે તેમને ધક્કા મારીને લઈ જાય છે અને ધક્કા માર્યા બાદ તેમને ગાડીમાં બેસાડે છે. તે સમયે આદિવાસી લોકો છે તેમનો આક્રોશ ફાટી નીકળે છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. dediyapadani આયોજન જે એક્ટિવિટીની બેઠક હતી, આ બેઠકમાં dediyapadana ધારાસભ્ય chaitar vasava અને તાલુકા પંચાયતના પ્રમુખ સંજય વસાવા વચ્ચે બોલાચાલી થાય છે. ફેંટાફેંટી અને બોલાચાલીથી આગળ મામલો પહોંચે છે અને હવે આ મામલે dediyapadana પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ થયો છે અને ધારાસભ્ય chaitar vasavaની ધરપકડ કરી તેમને રાજપીપળા લઈ જવામાં આવતા હતા. તે જ સમયે આ ધારાસભ્ય છે તેમને પોલીસ ખેંચી જાય છે અને તે સમયના દ્રશ્યો સામે આવ્યા છે.
કેમેરો પડી ગયો તારો.
આપી દઈએ સાહેબ. અરે આવી જાઓ. આપ ચાલો સાહેબ, આપ આવી જાઓ, આવી જાઓ સાહેબ, આવી જાઓ સાહેબ, આવી જાઓ સાહેબ. સાહેબ આવું નહીં કરો સાહેબ. બે જાઓ, બે જાઓ, બે જાઓ.
આમ ધારાસભ્ય chaitar vasavaને પોલીસ સ્ટેશનમાંથી જ્યારે બહાર કાઢવામાં આવે છે તે સમયે તેમના આસપાસ અનેક પોલીસ કર્મચારીઓ હોય છે, અધિકારીઓ હોય છે અને ધારાસભ્યને ખેંચીને લઈ જાય છે અને કેટલાક પોલીસકર્મી તેમને ધક્કા મારી રહ્યા છે તેવું પણ આ વિડીયોમાં દેખાઈ રહ્યું છે. જોકે તેમની ધરપકડ થતા સમર્થકો છે તેમનો આક્રોશ હવે ફાટી નીકળ્યો છે. આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ માટે Navajivan News ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.